આ તરફ અરવલ્લીમાં એક દિવસના વિરામ બાદ ફરી વરસાદની શરૂઆત. મોડાસા શહેરમાં બપોર બાદ શરૂ થયો વરસાદ. દ્વારકાપુરી સોસાયટી, પાવન સિટી વિસ્તારમાં વરસાદ. ડીપ વિસ્તાર સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો અરવલ્લીમાં એક દિવસના વિરામ બાદ ફરીવાર મોડાસામાં વરસાદની શરૂઆત થઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા દેવાંગ આપણી સાથે જોડાયા છે. દેવાંગ, શું સ્થિતિ છે વરસાદની?
ચોક્કસથી વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તે અનુસાર બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. એક દિવસના વિરામ બાદ આજે જે મોડાસા શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો. ખાસ કરીને દ્વારકાપુરી સોસાયટી, પાવન સિટી, ડીપ વિસ્તાર સહિતના જે અલગ અલગ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસ્યો હતો. હાલ તો વરસાદે વિરામ લીધો છે, પણ જે એક દિવસના જે વિરામ બાદ જે વરસાદ વરસ્યો તેના કારણે જે ભારે જે ગરમી અને ઉકળાટ થઈ હતી તેમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બીજી તરફ હવે જો આવનારા સમયમાં અરવલ્લી જિલ્લામાં સો ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, પણ જો આવનારા સમયમાં વધુ વરસાદ પડશે તો ખેડૂતો મુશ્કેલીમાં મુકાશે. જી.
જી, આભાર આ માહિતી માટે.